નમસ્કાર મિત્રો, જય સિયારામ. હું છું nilsoni અને આજે આપણે અહીંયા સામેખેર ગામનો ચબૂતરો છે. તો મિત્રો, આજ આપણે પંખીને ચણ નાખવાના છીએ. આપણે કોઈ એવા મોટા દાનવીર નથી અને આપને લાગતું હશે કે આ વિડીયો બનાવીને દેખાવીને પૂર્ણ કરે છે, એવું નથી મિત્રો. આપણે આ વિડીયો બનાવવાનો મારો હેતુ એટલો જ છે કે આ વિડીયો તમે જોશો એનો પણ એક રેવન્યુ મળશે અને આ જે કટકે કટકે રેવન્યુ ધીમે ધીમે ચાલુ થશે એ આપણે પૂર્ણમાં વાપરશી. તો એ પણ એક, કેમ કે પંખીઓને મિત્રો વાચા નથી હોતી. ભગવાને આપણને મનુષ્ય અવતાર આપ્યો છે અને વાચા આપી છે, તો આપણે ધારીએ કરી શકીએ, કમાઈ શકીએ છીએ, બધું કરી શકીએ છીએ. તો જીવ માત્ર પ્રત્યે થોડીક તો દયા રાખવી જોઈએ. હું એવી કોઈ દાનવીર નથી, પણ યથાશક્તિ ભગવાન આપણને જે પણ આપણા હાથે કાર્ય કરાવે, નિમિત્ત બનાવે એવું હું કરું છું. તો નિસ્વાર્થ ભાવે મને આવું કરવાનો ભાવ થાય છે અને હું કરું છું. તો બને રહેજો અને સપોર્ટ કરજો મિત્રો. તમે આ વિડીયો પાંચને શેર કરજો. જેટલો શેર કરશો એટલો કદાચ સમજી લો કે આશરે તમને લાગતું હશે કે યુટ્યુબમાં શું કમાણી, તો 1000 તમે વ્યૂઝ કરશો તો એમાં 100 રૂપિયા જેવું મળશે. તો આ પણ એક નાની એવી તમારી સેવા છે. તમે ખાલી વ્યૂ કરશો તો પણ એક જાતની સેવા જ છે. તો જરૂરથી પાંચને શેર કરજો અને વિડીયો જોજો અને લાઈક પણ કરજો અને સપોર્ટ કરતા રહેજો. તો આપણે આવા કાર્યો કરશી અને કોઈ પણ બીજા નવા કાર્યનું તમારું સજેશન હોય તો પણ મને જણાવજો. જય હિન્દ, જય ભારત. ચાલો તો આપણે કિરાણા શોપ આવી ગયા છીએ. તો મિત્રો, આપણે મિક્સમાં ચણ લઈ લીધું છે અને ચલો મિત્રો, રાખોડી સફેદ કે વિવિધ રંગોના સમૂહમાં જોવા મળતું અને કૂવા, વાવ કે મકાનોના ઝરૂખામાં, છતમાં વગેરેમાં માળા બનાવતું એક શાંતિપ્રિય નિર્દોષ પક્ષી એટલે કે કબૂતર. મિત્રો, કબૂતર તમને ખબર હોય તો એ ક્યારેય જીવજંતુ આરોગતા નથી. બધા પક્ષીઓ જીવજંતુ કદાચ આરોગતા હશે, પણ પક્ષીઓમાં એક જ કબૂતર એવી જાતિ છે જે નિર્દોષ કહેવાય. એટલે કે કહી શકાય કે પક્ષીઓમાં એ બ્રાહ્મણ છે જે કોઈ પણ જાતનું માંસાહાર એટલે કે કીટ પતંગિયાને કોઈને ખાતું નથી. એ આપણે મનુષ્ય સાથે જોડાયેલું છે એટલે આપણા રહેઠાણોની આસપાસ જોવા મળશે અને આપણે જે ચણ નાખી છે એ જ આરોગ્ય છે. મિત્રો, કબૂતરના ખોરાકની વાત કરીએ તો ઘઉં, ચોખા, મગ, જુવાર, બાજરી, કઠોળ, દાણા વગેરેના દાણા કબૂતર આરોગે છે. કબૂતર દાણા ચણવાની સાથે ઘણીવાર ઝીણા કાંકરા પણ આરોગે છે. અન્નમાર્ગમાં માંસલ પેસણી આવેલી હોય છે અને પેસણીમાં દાણા ભરડવામાં કાંકરા મદદરૂપ બને છે. કબૂતરના શરીરનું તાપમાન 42 સેલ્સિયસ જેટલું હોય છે, જે મનુષ્યના તાપમાન કરતાં ઠીક ઠીક ઊંચું છે. તેનો શ્વસન દર પણ મનુષ્ય શ્વસન દર કરતાં ઊંચો હોય છે.
મિત્રો, મનુષ્ય સાથે કબૂતર એ આપણા જૂનવાણી સમયથી જ ઘડાયેલો છે અને સાથે જોવા મળે છે. આપણને ખબર જ છે કે કબૂતર એ સંદેશાવાહક તરીકે પણ કાર્ય કરતું. પહેલાંના જમાનામાં જ્યારે કાંઈ આવી મોબાઈલની એવી સગવડ નથી ત્યારે કબૂતર એ સંદેશાવાહક તરીકેનું કાર્ય કરતું અને આમ માનવજાતિ સાથે પહેલેથી જ જોડાયેલું છે. અને કબૂતર પાળવાના શોખના કારણે કબૂતરની અનેક પેટા જાતિઓ થઈ છે અને કબૂતરને શાંતિપ્રિય અને નિર્દોષતાનું પ્રતીક કહેવાય છે, કેમ કે કબૂતરનું પર્યાવરણમાં વિશિષ્ટ સ્થાન છે. વડ અને પીપળાના ટેટા ખાનાર પક્ષી તેના બીજના ફેલાવા માટે જવાબદાર છે. મિત્રો, હિન્દુ ધર્મમાં જ્યોતિષ, વાસ્તુ અને શાસ્ત્રમાં પ્રાણીઓ અને પક્ષીઓનું ખૂબ મહત્વપૂર્ણ માનવામાં આવે છે. ઘરમાં કેટલાક ખાસ જીવોનું આવું એ સૌભાગ્ય માનવામાં આવે છે, જેમાંથી એક છે કબૂતર. મિત્રો, આ વીરીમાં છે, જો આવડી ઉંમર થઈ ગઈ છે તેમ છતાં ડેલી એમને ટાઈમ મળે ત્યારે જરૂર નાખવા અવશ્ય આવે છે. અને એમના સુપુત્ર છે પપ્પુભાઈ ઓસવાર છે, એ પણ અહીંયા કુંડાઓને નિસ્વાર્થ ભાવે ડેલી હું જોઉં છું કે પાણી બદલાવતા હોય છે અને ચણ પણ નાખતા હોય છે. ધર્મશાસ્ત્રમાં કબૂતરને મા લક્ષ્મીનું ભક્ત માનવામાં આવ્યા છે. તો આપ પણ મિત્ર આવા બોલ જીવને એટલે કે કબૂતરને ચણ અવશ્ય નાખો. કબૂતરને ચણ નાખવાથી આપના જીવનના સંકટના અડચણો દૂર કરે છે અને જીવનમાં સૌભાગ્યનો ઉદય થાય છે એવું ધર્મશાસ્ત્રોમાં કહ્યું છે. કબૂતરને ચણ નાખવાથી આર્થિક સ્થિતિ પણ ખરાબ હોય તો સારી થઈ જાય છે. તો મિત્રો, આ તો નાનો એવો કબૂતરો વિશે માહિતીનો વિડીયો અને અમારા ગામનો ચબૂતરો. તો આપને વિડીયો કેવો લાગ્યો જરૂરથી જણાવજો કોમેન્ટમાં અને આપના અભિપ્રાય અને સજેશન પણ કહેજો. મિત્રો, આજના વિડીયોમાં આટલું જ. આશા છે કે આપને આ વિડીયો ગમ્યો હશે. ગમ્યો તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને જરૂરથી બધાને શેર કરજો. અને ફરી મળશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી ખુદનું ખ્યાલ રાખજો. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત, જય ભારત. આવજો.